ઘી લગાવેલી. હા, અને અમારા સાડી સાહેબા માટે બટરમાંથી ડબલ ડબલ બટર આપો. હા, તો પછી રોસ્ટેડ પાપડ, એક મસાલા પાપડ, છાશ મસાલાવાળી, બરાબર.
જી સર.
પછી ગુલાબ જાંબુન, બધોને સ્વીટ આલ દેવાનું છેલ્લે.
Gulab jamun. Okay sir.
હા ને, હા, બસ થઈ ગયું. હા, દાલ તડકા જીરા રાઈસ તો રહ્યું અમારું.
ઓકે, દાલ તડકા જીરા રાઈસ.
હા, તડકો ડબલ આમ લહણ બહણ મારીને.
Okay ठीक है.
હા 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 હા.
એટલે જીતુલાલ, તો પનીર બટર મંગાવ્યું અને આપણે ના મંગાવ્યું ને?
ના.
થોડું આ બાજુ આવવા દેજો પાછું.
અરે એમાં હું પાછું અહીંથી મોકલાવજો ને ત્યાંથી મોકલાવજો કરો છો. અરે મંગાઈ લો યાર બીજું. ઓ ભાઈ, પનીર બટર મસાલા એક આ ટેબલ પર કરી દેજે બસ.
મોજે મોજ.
વાહ વાહ શેઠજી, શું જમવાનું હતું, વાહ, કેવું પડે હે ને. બધાને મજા પડી ગઈ, ખુશ ખુશ થઈ ગયા. અરે તમારું બિલ બી બહુ વ્યાજબી છે હો, 3800 રૂપિયામાં તો આટલો બધો મોણો ટના ટન જમી ગયો. હા લાવો, હું તમને.
અરે જીતુભાઈ, રહેવા દો ને યાર, મને તો કોઈક દિવસ આપવા દો.
હા, અરે યાર, મેં ના પાડી છે ને, પૈસા કોઈ નહીં હાલવાના. પાર્ટી મી આલી છે તો પૈસા હું આલે.
अरे सेठ, आपके पैसे कहाँ से? सेठ साथ में मेरे को डांट पड़ेगी।
અરે યાર દેવાભાઈ, આવું અંચાઈ નહીં કરવાની યાર, પૈસા તો મારે હાલવાના છે.
અરે એવું ના હોય પણ જીતુભાઈ, શું એ તો.
इन्होंने मना किया किसी से पैसा नहीं लेने का है।
અલ્યા દેવાભાઈ, દેવાભાઈ, તમે તો આ એન્ડ ટાઈમે જબરો બોમ્બ ફોડ્યો હે. પહેલેથી જ બધું સેટિંગ કરી રાખ્યું હતું, અમને પૈસા ના હાલવા દીધા, આ તો અંચાઈ કરી. એટલે રવિલાલ, અમે હવે દેવાભાઈ શેઠ બોલ્યા છે એટલે આપણને તો પૈસા હાલવા નહીં દે, મરશે તાન તમે હઠે જ ચડ્યા છો તો તમે હાલ દો બસ. દેવાભાઈ હેડ, આ પેલા ભાઈનો રાહ જોઉં, હેડ હેડ.
લે જીતુ, અરે ક્યાં કરતે હો તુમ? પૈસે દે રહે તો લઈ લેવા જોઈએ ને તમારા પૈસા.
आपने तो मना किया कि मेरे साथ उनके पैसा नहीं लेने का।
અરે એ તો એ દિવસની વાત હતી, એ વખત તમને ના પાડી હતી પૈસા લેવાની. આજે થોડી તમને ના પાડી હતી પૈસા, આજે લઈ લેવા જોઈએ ને. આ ચાકી મને પડી સીધી.
યાર રવિ, આ ચોકટું.